નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પંચાવનસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે, પરંતુ જીરુના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. બજાર પાંચ હજારથી લઈને પંચાવનસો વચ્ચે ચાલી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેતાલીસોથી પંચાવનસો ને સિત્તેર રૂપિયા, રાયડો એક હજાર પચીસથી એક હજાર પચીસ રૂપિયા, સુવા પંદરસો પાંત્રીસથી સત્તરસો ને પંચ્યાસી રૂપિયા, ઈસબગુલ બાવીસો એકાવનથી સત્યાવીસો ને એંશી રૂપિયા, અજમો બે હજાર નેવુંથી અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી આઠસો એકાવનથી બે હજાર નવસો રૂપિયા અને તલ સફેદ બે હજાર પંચોતેરથી પચીસો ને ચાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.